નમસ્કાર, Panchmahal News Updateમાં તમારું સ્વાગત છે. Panchmahal જિલ્લામાં ગૌમાંસની હેરાફેરીના બનાવો બની રહ્યા છે. ભૂતકાળમાં પણ Panchmahal પોલીસે આવી હેરાફેરી પકડી પાડી છે અને ગૌમાંસનો જથ્થો પણ પકડી પાડ્યો છે. ત્યારે ફરી એક વખત Panchmahal Police ગૌમાંસનો જથ્થો પકડવામાં સફળ રહી છે. પંચમહાલની શહેરા પોલીસે એક હોન્ડા સિટી કારમાંથી 1275 કિલોગ્રામ જેટલો ગૌમાંસનો જથ્થો ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Panchmahal Police દ્વારા પશુઓના કતલખાના અટકાવવા, ગૌમાંસની થતી હેરાફેરી અટકાવવા માટે સૂચના આપવામાં આવી હતી. તે અનુસંધાને એક બાતમીના આધારે શહેરા પોલીસ મથકના પીઆઈ આર.કે. રાજપૂત અને તેમની ટીમના માણસોએ જરૂરી નાકાબંધી કરીને તપાસ હાથ ધરી હતી. જે અનુસંધાને બાતમીવાળી ગાડી પાનમ ટોલ નાકા પાસે આવતા તેનો પીછો કર્યો હતો. આ જે હોન્ડા સિટી કાર હતી તેમાં તપાસ કરવામાં આવતા ગૌમાંસનો જથ્થો ઝડપી પડવામાં આવ્યો હતો.